નમસ્કાર મિત્રો, અમારી Gujarat khabar ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જે આ મિત્રો, અત્યારે હાલ અમદાવાદમાંથી એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો અમદાવાદમાં યુવકની હત્યા. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો અમદાવાદના પાલડી વિસ્તારમાં વહેલી સવારે એક યુવકની ઘાતકી હત્યા કરવામાં આવી છે. નિલેશ ઠાકોર નામના યુવકને નંબર પ્લેટ વિના કારમાં આવેલા શખ્સોએ ટક્કર મારીને શરીરના ઘા મારીને રેંચી નાખ્યો હતો. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો આ ઘટના બાદ આરોપી ફરાર થઈ ગયા છે. ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલા નિલેશને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમનું મોત નીપજ્યું હતું. પોલીસે ત્યારે સીસીટીવી ફૂટેજની મદદથી હત્યારાઓને શોધવા માટે તપાસ શરૂ કરી છે. જી આ મિત્રો, અત્યારની દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.